લખુપા, આજ ચોથી ભૂલા પડી ગયા તા ગામમાં?
હા. તો એ કાલ જોઈને ગયો તો હળગતું હતું હોય એટલે આવ્યો.
આખું લાઈવ બધું આ હળગાવાનું.
એ તો મને જ નહીં ખબર ને.
આમ તો ચાલે, આપણે દિલ્હી હળગાઈ હળગાઈ બે હતા તો અમે ઘેર કંટાળો આવે.
હોય જ ને. તમે લાવ્યો છોકરા?
લા મોમા દેતવા તો હોય હળગે છે મોમા.
એ આ તો છે લે.
અલ્યા શું કરો?
કનુ ભા તમે?
ગોમમાં ફરવા નીકળી પડ્યા છે. કીધું મોમો ભોણો એક ઓટો મારતા હોય, ચેવા દેતવા હળગી છે ગોમમાં જોતા હોય.
તો
એટલે અમે દેખાતા જ નહીં એમ.
ઓ લખુબા, એટલે લખુબા ને બોલાવ મોમા.
જો હેડે રાતના.
એટલે સાલ છે કોઈને બોલાવો.
તાર મોઢા શું કરો છો બોલાઈને વળી ખોટું.
ઓય ને.
તો
તો તાણ આ તો અમે હેરાન જ થયો.
થોડા શેટા બે બળી જાઓ.
શું માઈક આંગળી જોડે મોય હળગાયા છે? ના હળગાવો પેલા હોળે.
તો
તો એટલે કોઈ અમે નહીં હળગાયા.
પેલા હોળે.
કદાચ આ હોળામાં
એ ખબર છે શું રહેશે?
એટલે આ ગમે તે રહેતું આ મોમો ભોણા
એ પણ તો આડા પડી પડી રમી તાપ હોય.
તો એટલે આ પેલા મોમાં આપણે બે ઈકણ બાજરીનો રોટલો ને મરચું ના ખાતા દાળ ઈકણ.
ઉતરે છે ઈ.
હોય જ ને તાર.
લ્યો બોલ્યા.
શું ખાતા તઈ?
બાજરીનો રોટલો ને મરચું અને દહીં તો હોતું જ નહીં. દાળ ઈકણ ખાતા બેસીને.
એટલે આવું કોઈ કહેતા ના.
એટલે ચોથી લાવતા? ચોથી લાવતા?
તાર બા આલી જાતો હતો.
એટલે માપે પર હોય કોઈ બેહવા આયા પછી.
તો બેહવા જ આયા છે, હેડો ખબર પડે પેલે કણ બેહ.
ચોકન.
ઈ હોળે.
હેડો આવશે.
શું જાવ છે?
એટલે લખુપા રહેવા દો ને, વાયને વાયદે આ તો આખા ગોમમાં રખડતા હોય.
ચમ એટલે ઈરા આપણે હું સમજી
એટલે રખડે નહીં કોઈ પછી.
રખડેલા જ છો ને.
ધંધાવાળા છે પાછા.
દાડે તો નીકળતા નહીં, રાતના બસ ફરફર કરો જઈને તોય.
તો એ તો રાતે નહેરી ની શી કહેવાય.
તો રાતના જ રાજા ઈરે જ કહેવાય તાન રાતના રાજા.
દાડે તો ચાલ્યો જેટલી ફરતી હોય.
હવે ખબર છે.
રાતના તો સિંહ જ નીકળેલા.
બધી ખબર છે, ચોરી કરવા ફરતા હોય છે.
એ તાર ઘરે ચોરી નહીં કરી યાર તું નથી લાવજો મામા, સોળ કરું આમ તો.
નકર પછી આ હારી હોળકતું હોળકતું આવશે
પછી એમ એમ હવે નહીં બેઠા અમે એમને એમ તો દેહો.
એટલે ઉભા રહો, ઉભા રહો.
હા, એમ એમ છે.
કોઈ ટણી બચી રે. હા, જો કે હોય તે કાધો જઈને ઈકણ ઓટો મારીને આવતા રહો, ખબર પડે હમણાં હાલ તરત જ.
અમે શું લ્યા હતા, અમને તો ખબર છે.
છે ને મોમા, એમ તો આઈ ગયા ને ઓકાત ઉપર. તમારે તો આવું છે?
હું તો જાયો અને પેલાને બોલાવશું ને તો હમણાં જાય જગ્ગુભા.
લ્યા જગ્ગુબા આવે, જગ્ગુબાનું જ મન કેવરાવત મત ઈ તો એનું તો સુનસું જ નહીં ગમતું મન. ઈરા શું જોઈ ખાળ જોઈ ઈકણ કમ્પ્લીટ બે ફોન થઈને પડ્યા વસમાં.
અડધી રાતના પોણ જ કરવા
આ ધુમાડો ચિકન મંચમાં આવે છે.
તો આમ કાપન બેસ કયો.
મારે હવે જવું જ પડશે મોમા હોળે.
તમારે હારું હાલે
ચમ?
તો તમારો યાર મોજ હતી, અમાર પોણા.
ઓભે.
ક્યાં પરણાયો?
શું મોમા?
આ વઢાણ.
કોક વાત એડી છે મારી, કોક વાત એડી છે. શું કીધું મોમા તમે?
ઈ ક્યાં પરણાય લ્યા તને કે.
કોણ કહેતું આવું તમને?
તમને નહીં ખબર, આખી જિંદગી ભાઈ ઓટો રખડે હું તમે.
એ એ એ એ પછી માપમાં પછી કોઈ નહીં, કોઈ તમારે ઓફળવા આયા, તમારે મેણ તાપવા આયા છે.
તો અમે કીધું તો હોય આવો.
નાહી દો દેતવા બેતવા આમનો આમ કરીને આમ બધું.
એમ તો શેનો નાઈ દે.
આ છોકરાને યાદ આવી.
એટલે ધક્કા નત મેલો, પેલે કન જો કી ખબર પડે.
એ અમે શું લ્યા દે?
જાવું છે રાજુભાઈ, જાવું છે બેવાય કન.
તમારી તાકાત હોય ને તો જઈને બતાવો વળે.
બોલ જઈને બતાવા તો.
શું જઈને બતાવો? ઉભા રહો, પેલા મન તો વાત કરી રહેવા દો. મોમા, આપણે એક દાડો પેલા ખબર હે, રાતે નીકળ્યા
તો
એટલે પેલે ઓય ને હવે ઓય ને અમે કહી દઉં લ્યો ને હારે શું ઉખાડ લઈએ આપણું.
ચલે કઈ દે કઈ દે કઈ દે.
પેલા આપણે મોમા પેલે કણ પેલા ભાઈની એ તિજોરી તોડી એટલે નેકડા ને હોડે થઈને નેકડા ને પછી પેલું આ ખબર હે ઓવે શું કહેતું તું?
હા, ઓડા વગરનું. હોવે હોવે,
તમારા પાસે શું માગતું તું?
બીડીઓ.
બીડીઓ.
એટલે તાર મમ્મી હશી.
માર મમ્મી બીડીઓ નહીં પીતો.
હોય.
ઓમ તો લાગતું તું થોડું થોડું
શું નહીં પીતા?
હવે આ તો સપના જોતા છે ને તોય ઓય આઈને કોઈ છે.
મોમા થોડું લ્યો, ઓય તો સ્વપ્ન થઈ ગયા. હવે
એટલે જાવું છું હું હાલું અમન.
શું હાલું છે મોમા ઓય?
લે હડો, શરત પાડ્યું છે.
બોલો.
લ્યો પાળી પાળી
અમે બે જઈને બતાવા તો.
હા
ચમણા છે તમારા હાથ?
હા રે.
ઓ ધુવાળો કાઢો પેલા.
લો તારી.
લ્યો પડી જી શરત હોની.
શું હો હો ની? એટલે જાજી બધી 100 રૂપિયા શરત પડાતી છે કોઈ તો
તો હું
અલા
અમારે હેડિંગ થતો હોય ના પાલો એમ તો.
એટલે
અને ઈકન જાવું ઈ તો ખતરો કે ખિલાડી છે ઈકન કોઈ 100 રૂપિયા જવાતું છે.
એ તો આ મોમો પોણો તાન ખતરો કે ખિલાડી છે. મોમા ચેટલા વખત નીકળ્યા. એક વખત બીડી વાળું મળ્યું, એક દાડ તો કે મારે તો મરચું રોટલો ખાવો. એક દાડ તો અમે કેવું કર્યું ખબર, મોમો ભોણો બે જણા જ્યાં મરચું લીધું, પેલા બાજરીનો રોટલો લીધો, દહીં નાખ્યું, મરચું નાખ્યું અને બધું મિક્સ કરી અને મેલવા જ્યાં. એ મેલવા જ્યાં પછી શું કર્યું ખબર, બેઠા બેઠા કઈ ગયા મોમો ભોણો બે જણા.
ખાઈ ગયા છે. અમે તમે સોર શું કરો?
સોર સોર મત કરી તું તારી ચા ચોરી કરી છે.
એટલે પણ સોર સોર નથી કરો યાર તમે લે.
લે
પણ સોર છે તો સોર જ કન.
પણ અમે સોરી સોરી મેલી છે હવે, નકર થાપ હમણાં પહેરી જાય ઓ પોઠમ.
અરે થાપ છોડવા આયા જો તો સોળ છે, સોળ જ કહેવાનું.
આ ચેવા ચેવા આઈ આયરા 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 જો પાછું કે તમાર બા કોઈ નહીં હો હો વીઘા જમીન છોડીને જાય તમાર બે ઓલે.
તો અમાર બા તો એટલું તો મેલીને ગયા, પણ તાર મામા બા તો કોઈ મેલીને નહીં ગયા ટેખાડાએ.
એ તો તારો બાય પેલા ચોરી જ કરતા, તો અમે ચીગડા જ થઈએ ચોરી કરતી.
ઓવે એટલે મોમા
એમ નહીં, અમાર બા સોળ કરતા, અમે સોળ નહીં કરતા નહીં.
વાત સાચી છે.
એ તો પછી ચડે તો બાપ એવા બેઠા ને વડ એવા ટેટા, એ તો એ જ પાકવાના.
હા
હજી તો દોત કાંટા છે પાછું, યા દોત કાંટા છે પાછું.
હોય તો આવું આવે. એટલે એમ છે નો સોળ હતું અમારા અંગાત આયા છે.
એ મોમા મારે
એ ધુમાડો આવે મને યાર.
પણ તું એ કોઈ હવે જાણું છોકરું નહીં ફૂંકવા બેઠું છે અડધી રાતનું.
એટલે આ શું છે મોમા આવું બધું લાવજો નાખો ગોમડા શેઠું.
આ ઓને નહીં દે.
શું કેમ નાખું?
તમારે બોલો 1000 રૂપિયા આલવા છે? અમે જા
એટલે 1000 શું 2000 આલે લ્યો. આલ્યા 2000 પાક્કું 2000 આલ્યા.
પાક્કો લે હડો લખું પાતાની.
અને નહીં આલ્યા તો હોય ને
નહીં આલ્યા ને તો
બોલ, મમ્મીને લઈ જાજો તો તાર ઉપાડી જાય.
આવું માર મમ્મીને લઈ જાય તમ તાર.
તાર મમ્મી શું, અમે શું કરીએ?
હવે ખબર છે ઘેર કેટલું કાઠું પડે, પેલો હાવણીયું બાવડીઓ સોળતા જેવું અમારે શું કરવું છે?
હવે
એ તો વાલા પર જેને હોય ને એને સોળી, તમારે નહીં એટલે તમારે નહીં
ઓય
એમની પણ તાર મમ્મી લઈ જઈને શું અમે પૂજા ઉતારીએ,
સોળી.
હરતી લે.
આરતી કરીએ?
અમે કોમ તો કરતા નહીં, કોઈ વાહન નહીં ધોવી, કોઈ જો વાહણે માર મોમો ધોવી, વાસણ માર મોમો વાળી, પછી લુગડા.
અલ્યા પણ તું આ સભા વખતે તું લે તાર મોમાની કાપ છે.
અલ્યા મોમા એમ નતો કેતો, આ તો લઈ જઈને શું કરો તારે? આપણે મમ્મી શું કોમ કરાવો તારે લઈ જઈને? આપણે ફાયદો શેનું કોમ કરાવો?
બધું કરાવી, ચમ ના કરાવી?
એટલે બધું કરાવ. હા ને હારા યાર.
માર મોમો નહીં કર્યો, માર મોમો આજ સુધી એમ નહીં કીધું કે તું આ કોમ કરીને તમે શેના કોમ કરાવો?
તાર મોમો તો માઈક આંગલી છે, બૈરાનો ગુલામ છે, અમે નહીં.
એ બૈરાનો ગુલામ હશે તારો બા.
એટલે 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 ભરે જો ભરે જો. અરે કે તાર મોમો માઈક આંગલી છે, બહેરંગ ગુલામ છે, અમી નહીં તો તમારે છે વળી બહેરસી તમે ગુલામ હોય.
હા,
અરે તો બોલી છે બે જણા, તમારે ચા બહેરસી?
એ નહીં પણ હવે પણ છે રહ્યા
તો
વળી પરિણામ આવે.
ઓ વળી
વળી તો શું, હવે તો મોહણી એમ થઈને પાણી તાણી હાથ ફેરા લે.
એક તો હતું તો કાઢી મેલ્યું છું.
શું હતું?
ઓમ તાકજો, ઓમ તાકજો, ઓમ ઓમ કરજો. અને હજી બીજી વાર પહેરવાની વાત કરી જો કે
ઓય પાછા જોત કરી.
એ પૈણવાની વાત સાઈડમાં પડી, પણ અમારે બે જાવ 2000 રૂપિયા હાલવાય ને.
હાલ તો એક પગ હોળામ છે.
જો જો જો, એક પગ હોળામાં હોય ને તો બીજો હોળામાં જ રહી જાય તમારો. તમે મને ખબર છે 100% કે તમે પાછા આબાના છો નહીં.
અને એવું સબૂત શું છે કે તમે અમને પૈસા હાલશો?
જો તમે જો ફટાફટ જાજો. તમારી પાસે શું સબૂત છે કે તમે ઈકન જઈને જ આયા એમ?
હા, અમે જઈને આવશે ઈ કણ.
હા, શું લઈને આવશો ઈકનથી? મોમાં ઈકનનું શું પ્રખ્યાત કરી જેવું કોઈ બીજે ના મળતું એવું?
પ્રખ્યાત તો પેલો અવાડો છે, એમાં નાઈ ના આવે તો મનાય.
હા, એમાં તમે
ના નહીં આવે એટલે હાવ આવા ટાઈટનું હાથ પલાઈને આવશે થોડો.
હા,
હાથ તો અમે તમે તો માથે હવે ફૂંકાઈ જાય આવશે આવશે.
હા તો હું કઈ જાય
કોઈ ના.
પાણી નહીં પડી કણે એક હરગુડો ઉભો હે કે નહીં, એ હરગુડામાં ફળીઓ લઈને આવવાનું.
હા, બિલકુલ એમ પડ્યો.
હા,
હા, લઈને આવશે.
એટલે ઓયને ચમ એવું કીધું ખબર, અહીંયા શાક બનાવ લઈ દે ને હળગોણ ફળ્યું, એટલે
ફાઇનલ.
શું લેવા આપણે પાકા છે, એક જ લાવશે ફળી.
કેવી નિશાની બતાવી બા.
એટલે 2000 આલ્યા, આ 2000 આલવા તૈયાર થયા છે.
પણ હરગોળા ફળી એકે નહીં આલુ ભાઈ હો, એકે નહીં આલુ હરગોળા ફળી.
એવી 50 રૂપિયાની શાકભાજી લાવતે તો આવડે છે. એટલે નહીં જોતી તમ તાર ચો વળી હરગુડા ફળીઓ લઈને આવવાના છો તો આલજો.
ભણા હોય ને અરે જોઈ જ છી, પણ એક વાત કહી દઉં હોય ને, એક ખાસિયત વાત છે.
હા કેજો પરી. હા કો પરી, કો પરી.
અરે નહીં ટક્કર ચાલી.
હોય એ તો મને ખબર છે, પણ મોનવા તૈયાર નહીં ને આપણે શું કરે, જવા દો.
ચમની ટક્કર ચાલી કરી લે ચમની.
શું પેલો અવાડો છે ને અવાડો, એ તો આખો ઉખડીને રોડ વસો વસ આવે.
હા, ખાજે માતાને.
તમારે ગળાય છે વગર
માતા જોગન
તો ઉખડીને આ પોણી જોઈ જાય બધું, પોણી જઈ જાય,
વાળો છે, માતા જોગન.
પણ તળિયેથી ઉખડીને આવે છે કે આખું
પોણી જઈ જાય બધું.
હા, શું બોલો?
તો
એક દાડ મોમાં પેલું વગર ભોડાડું આવ્યું અને ચીડે જ કશું હતું જ નહીં ખબર, બૈડો બૈડો તો હતો જ નહીં, ડાયરેક્ટ નકરું એમને બધું.
હોય. અને એક તો હાવ જૈન જકડું છોકરું આવે છે જેફરી આળું.
એટલે રાજુભા કોઈ નહીં હો ભાઈ, એટલે આપણે બીવરાવાનું કરી જાતો ના.
રાજુબા
મારે નહીં જોતા 1000 રૂપિયા. જો લખુબા તમે એકલા લેડો છોકરો એટલે ઘેર.
અત્યારે જ આહો
લ્યો એકલા રહી ગયા ને પેલા છોકરા જતો રહ્યો.
એકલો જ આવ તો નહીં,
એક છોકરાને તો એક છોકરું થઈ ગયું, એક છોકરાને તો લાવો હમણાં.
પણ
એક છોકરું છે ગયું.
તમારે એક માણસ છે નજરમાં,
રાજુભા,
જગ્ગુભા
તમારે એના અંગાત જવું બોલો.
એક છોકરાને તો મેલો અમે.
જીવા.
જગ્ગુબા અંગાત જાવું છે?
હા, બોલાવો.
જગ્ગુબા અંગાત, જગ્ગુબા ફોન કરું.
બોલાવો બોલાવો. અમે બે શરત જીતશે. પેલો તો ઉડી હેડે બિલકુલ.
એ તો માઈક આંગળી હતો તો અમને ખબર હતી.
પણ હું ના બીવો.
એમ
જગ્ગુબા
તો
એ તો તમે હમણાં જાહો શેપાટા કાઢતા હમણાં.
કેટલે હતા?
ના જવું એમ જો.
ઉભા રહો, એ ઉભા રહેજો, વાત કરી લે.
તમે જોજો હમણાં તમારે પહેરણે લેવા ઉભા રહો છો હમણાં.
હલો, કેટલે હતા? હવે આવો ને, આપણે હોય ચોકમાં આવો ને, તાપ કર્યો હે, બે હા થોડી વાર. હા હા, જલ્દી આવજો, કોમ હતું થોડું, જલ્દી આવજો. એ સારું,
આવી.
આવી રહે. એમ કીધું નહીં, તમારી રીતે તમ તાર વાત કરજો, આવી તો લઈ જાજો, નકર કોઈ નહીં.
આવા દો તો.
અને તમે જો શરત જીતી જાય ને તો અમારા તરફથી 2000, ને તમે શું આલશો એ કહી દો પહેલથી.
હા, 2000 રૂપિયા.
2000 રૂપિયા રોકડા.
તો રોકડા.
હું કહું લખુબા, કાલ ઉઠીને એવું ના થવું જોઈએ કે મોમે ફોને ફસાયા હતા જવાબ.
હા,
આ ભોણુભા,
ના ના.
હા જગ્ગુબા આવો.
આ લઘુભા આવરા.
બાબા
જગુબા કેમ છો?
આ મહેમાન
આવો એમાં નહીં યાર મને.
એ મહેમાન તો
યાર મારા મોમા સમજો
મોજ મોજમાં.
મજા શું યાર તમે અમે વાપરે
લઘુભા અળગાવ દેતવા બોલાઈ ગયો આલો.
હવે આપણે દેતવા
તમારા જીગરના ચર્ચા છે કોઈ ગમમાં?
સના
તમારા જીગર બહુ છે એમ
એ તો છે જ નહીં.
ના તો સેન
છે, એવું છે એમ મોમા?
હમ
તો લખુબા તમારા પાર્ટીમાં જોડો પર હે તો.
હોય જ ને.
એટલે શેની પાર્ટી છે આ?
હા, એ તો લખુબાની કોક પાર્ટી છે.
જો એમની વાઈને શું શરત પાડી ખબર આપણે અંગાઈ કે 2000 રૂપિયા આલું કદાળી હોળામ ખબર પેલો ભો શું કીધું?
હા, કદાળિયા ઓળે તો પેલું રહે છે.
હળવો આ પેલો હું કે હરગુડો.
હા, ઈ કમ ફળિયો આપણે બેન દવાનું ફળિયો લેવા ઈ કન.
એટલે કને જાવું છે? આ માં તો કોમ આવી ગયું, પંચાયતમાં કોમ છે. હું આવું.
અલ્યા અત્યારે શું અમને ઉલ્લુ બનાવો છો? અત્યારે રાતના પંચાયતો ના ખુલ્લી હોય જગ્ગુબા.
અરે આ પેલા સહી કરવાની બાકી રહી ગઈ થોડી.
આ હો સહી કરવાની બાકી રહી ગઈ, ઉભા રહો.
એટલે એટલે જગ્ગુભા હજાર હજાર રૂપિયા મળશે આપણે બેન.
આ તમારી ચર્ચા હોભળી લીધા મોમાં.
એટલે 1000 રૂપિયા ભટકાઈ ગયું ને તો 1000 રૂપિયા લેવાની ઉભા રહો તમે.
કોઈ ના હોય, શું તમે કોઈ ના હોય એ તો વાતો
પેલો અવાળો રોડ ઉપર આડો થઈ જાય છે ઓમ.
વાતો છે ઈયન.
તો એ તો હારે કહેતા હતા
લ્યો આ વાત આવી કે ના આવી કમ્પ્લેન?
એ તો જગ્ગુબાને પડસા અડેલા છે.
તો
હું એક દાડો આવતો હતો નીચે, એટલે અવાળો આખો આડો થઈ ગયો.
નહીં. હા,
ડાયરેક્ટ બાઇક ને બાઇક લઈને અવાળા તો હું એ હેડતોય નહીં રોડે.
તો હવે તમે નહીં આવો
ના મારે ભાઈ 1000 રૂપિયા લેવા જ નહીં, હું તો આ ઉભો.
તો હવે કોણ આવશે મારે અંગાશ?
લ્યો હવે તો તમે જો ને, અમે તો 1000 ની 2000 આલવાનો વાયદો કર્યો છે.
તો 2000 એકલો હું લેવો, હવે હું એકલો જ જાય છું ખાલી.
એ અવાળા નેકળજો નહીં ફેરવાર પાછા આમ
હા એકલા
એટલે કોઈ ના હોય, વાતો ખાલી
આડો થઈ જાય, આડો રોડ ઉપર
હા હોય ને બહુ ફોકસ પડી ગયો.
તમારી,
એ તો જગુબા જવા દે, એટલે આપણને તો તઈને પરસા આડેલા, આપણે શું કેમ બોલે કોઈ?
હોય ને અડશે ને તને ખબર પડશે.
એ
એ તો અડશી.
બળખા
વાતો વાતો કરો ખાલી.
હા અડશી અડશી, તમ તાર જો અમે વાતો કરો.
વાતો નહીં, આ ઇતિહાસ છે આખો.
તો હું જાઉં હવે?
જો
જણનો ઇતિહાસ ખોલીને જોઈ લો, હજી સુધી કઉ છું.
બે ના ચાર આલા, બે હું બીજા આલું.
સાચું કહો.
હા લ્યો,
ગળાની છો
ગળા આ ગળું પડી ના દેતવામાં પડે.
તો નક્કી હરગુડામાં ફળ્યું કેટલી જોવી છે?
આ કેટલા? ચાર તમારે હાલવા પડશે જો.
હા,
આયરા તો
8 4 ના 8.
એટલું બધું જ ના હોય.
એ તો ચાર હાલજો, હેડો ચાર હાલજો.
ચાર જ રાખો ને, ચાર જ રાખો ને.
આ 4
અને કેટલી હરગુડામાં ફળીઓ જોઈ તમારે?
10.
એ મોમાં આપણે શાક કરે મંગાવી દેવી. હાથ દીદી અમારે લાવજો ની શાક કરે એવી.
મારે
એ તો પહેલથી મેં શું કીધું, એક ફળી નહીં મળે.
મારે હાથમણ લેતા આવજો થોડું.
તો ચમ કહો છો તાણ?
ઇકન કોઈ નહીં માર મારા બાનો.
એટલે 2000 રૂપિયા હાલે છે.
એટલે કઠ્ઠું લઈને જાજો ને તમે.
100 રૂપિયા ફળીઓ, 100 રૂપિયા હાલ છે વધારે ફળીઓ લેતા આવજો.
સારું સારું, પણ હું જાઉં તો
જો મળતી ને બજારમાં જો.
જાઉં અને તૈયાર રાખજો પા.
હારું
હા તૈયાર જ છી, આવો જ લઈ લેજો.
વરાજો પેલો અવાળો આડો ના થઈ જાય.
એટલા ગીધામાં પડ્યા હતા એ કરતા છે, હાલ દેજો મને, હમણાં હું આવું.
એ આવી તો લઈ લેજો, આવો તો લઈ લેજો પૈસા.
ઓન પડખા આડી છે હવે.
કાઠું થયું છે હાવ. હું તો કહું આપણે ચીરે ચીરે જઈને જોવું છે.
જા જોવા.
ખાલી આપણે કોઈ ગતું દેખાવ નહીં. અરે મારું બીવે છે શું કરે છે શું નહીં કરતા.
જોવા તો જવું જ પડશે ને.
જેમ કે આપણા ગોમનો માણસ છે અને કોઈ આ ના થાય ને તો કે કોને મેલ્યા હતા?
હા
જગ્ગુભા હતા, એક મોટા જગ્ગુભા હતા, એક મોમો પોણો બે જણા હતા.
હમ હમ
તો આવડા આવડા માણસો ઊભા હતા તો ગોમના માણસને આવું કરાવરાય હાથે કરીને ચડાય.
લેવડો તો
એ તો હોય તો પછી જીગરના સોદા છે ને,
આ તો પણ શું કેમ નેકળી પડ્યા હશી? અરે
એ તો પછી એને જોવાનું.
મન તો નહીં લાગતું અરે પાછા આવી યાર.
હમ
હીરા પાછા નહીં આબાના લાગે.
લે હેડજો મોમા, હવે હેડો હેડો.
લેવડો.
લેવડો જોવા.
અને મોમા હું કહું, હું આપણા ઘરે હું ઓટો મારતા આવું, પણ સોર બોર ના પડે ને પેલા પૈસા લેતા આવું, હાલવાન થાય તો હમણે.
હા હમ સારું જા,
બે બીજા હતા જે મુએ લઈને નહીં આવ્યા ત્યાંથી.
એટલે વાઈન લઈને આવવું પડે ને યાર.
એટલે વહેલા મળી જાય પોણો પોણું પા.
પોણુપા પોણુપા કરીને તો ટોલ પાડી નાખો તમે તો યાર.
એટલે વહેલા બે ના 4 લઈ રહીએ.
હા લે મોમા આલુ કુકર લેતા આવું.
લેતા આવજો જાય.
એટલે તમને તો વિશ્વાસ નહીં.
હા લેતા આવો લેતા આવો જગ્ગુબા, ભાઈ તમારા ઉપર ફૂલ વિશ્વાસ છે મને તો.
ડેલી તો ભીખ માગવા હોય આવો છો વહેલા.
એવા માપમાં
અલ્યા હવે હેડો તમે જગ.
લેજો. હા અંગુબા, શું કરો હમણાંથી?
હા કોઈ નહીં, હાલ તો બસ ચોરીનો ધંધો થોડો મંદો હેડે છે.
થોડી થોડી મેલ દે ને.
આ શું કરેલું છે આવું?
આ તો સાળો મેળેલો છે. તો નહીં આવે ને તમારો?
ના, હું ખસી ગયો.
ઓય તાર.
હું નીકળીને આવું ફખડા તો ફખડા ના ગયું. હેડો, 4000 રૂપિયા લેવાના છે. બીક તો લાગે છે પણ શું કરે.
કોઈ કહેતો નહીં, હું ખખડતું હતું આવું. આ ગીત તો લાગવા માંડ્યું છે હો. કોણ હો તમે?
ના નથી પાડી કે ન આવજે.
કોને ના પાડી હતી? તમે તો ના નહીં પાડી મને.
બીડીઓ લાય, આયો તો આયો, બીડીઓ લાય,
વિડીયો મૂક્યો હોય લેવા આવ્યો હું, હરગોળીઓ ફળીઓ લેવા આવ્યો સાફ કરવા.
બીડીઓ લાય.
પણ હું સાફ કરવા હરગોળીઓ ફળીઓ લેવા આવ્યો હું.
ગુણો ફળ્યો હતા બાબા હતા.
ઓવે. પેલાને મને મેલો હે. હવે શું કરવાનું મારે?
બીડીઓ લાય.
વિડીયો નહીં, હું વર્તે આવું હરગોળીઓ ફળીઓ લઈને. પણ હું હરગોળીઓ ફળીઓ આવું.
ફળિયો બોરે બોરે બોરે.
શું આવ્યું તું યાર? પણ કેમ મારે સાયકલ માર જેવી પડે તમે?
શું લેવા જાવું છે?
હું હરગોળીઓ ફળીઓ લેવા જાતો કીધું તું.
તરત પાણી ના એમ તરત પાણી ના.
શરત નહીં પાડી. ગળાની સોંબર શરત નહીં પાડી તો.
તારા જેવા તો કેટલા આયા પણ કદી પાછા નહીં ગયા. તું પાછો જાય એમ.
લખુભા, પેલા જ્યાં છે, પણ હવે શું થયું છે એનું?
પણ કોણ આ એ લાખો પણ આ મને શું થયું?
નક્કી પેલું ભેડાઈ ગયું છે આપણે.
આપણે હવે ઉડો.